ના બનાવવા નીકળ્યા આપણે ઉંધિયું અને પાછી પાવભાજી નો બની જાય. અત્યારે આવી ગયો છું ડાંગરવા. ડાંગરવામાં અમારા બે ઘર બની રહ્યા છે, બે દિનેશભાઈ છે, બંને દિનેશભાઈના ઘર આપણે બનાવી રહ્યા છે અને બીજું ખાસ ચાર ઘર બનાવી રહ્યા છે. એટલે ચાર જગ્યા પર આખા ગુજરાતની અંદર ચાર જગ્યા પર ફરવું પડે છે. દક્ષિણ ગુજરાતમાં સુખાબારી ગામ છે, ઉત્તર ગુજરાતની અંદર ડાંગરવા ગામ છે, ત્યાં બે ઘર બનાવી રહ્યા છે અને એક છે ગીર સોમનાથ જિલ્લાનું ગુંદાળા ગામ. એટલે ત્રણ જગ્યા પર ટ્રાયંગલની અંદર ફરવું પડતું હોય છે, એટલે સતત ટ્રાવેલિંગ છે અને થાકી ગયા છે બહુ. ઉત્તરાયણ છે, ઉત્તરાયણને એક દિવસની વાર છે અને આજે થોડું ઘણું કામ બાકી છે અને ટીમ મેમ્બરોની બધાની એવી ઈચ્છા છે કે ભાઈ સુરતી ઉંધિયું આપણે બનાવીએ. કોઈ ઉત્તરાયણમાં ઘરે નથી ગયું એટલે એવી બધાની ઈચ્છા થઈ છે, એટલે એ બનાવશું આપણે. પણ ફિલહાલ અત્યારે જેટલું કામ છે પૂરું કરીએ. જય માતાજી, જય માતાજી. ભાઈ આપણા ગ્લવ્સ લઈ લીધા છે એટલે હવે આપણે આપણે ચાલુ કરી દઈએ કામ. આવનારા પાંચ દસ વ્લોગમાં બનેલા રહેજો, તમને બહુ મજા આવશે. ડાંગરવામાં બે ઘર છે, એક ઘરનું પ્લાસ્ટર ઓલમોસ્ટ બધું પતી ગયું છે અને અહીંયાનું ચણતર બાકી છે અને ધાબુ ભરવાનું બાકી છે. ઉધરસ થઈ ગઈ છે, બહુ શરદી થઈ ગઈ છે ભયંકર. એ રૂમાલ ક્યાં છે મારો? મેઇન તો છે ઉજાગરા અને ટ્રાવેલિંગ. જે વ્યક્તિઓને ઘણીવાર શરદીના પ્રોબ્લેમ હોય છે તો મોટા મોટું કારણ હોય છે ઉજાગરા અને બીજું છે ટ્રાવેલિંગ. આ બે વસ્તુ સતત ચાલુ છે અમારી સાથે. અત્યારે શરદી થઈ ગઈ છે બહુ. દાદા રૂમાલ લઈ ગાગર ગાગર રે દાદા. બસ અત્યાર સુધીમાં આટલું ઘર થયું છે. આ બાથરૂમ છે, બાથરૂમનો સ્લેબ ભરાઈ ગયો છે અને ઘરનો સ્લેબ બાકી છે. દાદા આ બધાને લાઈનમાં પથ્થરનું કરાય. શરદી થઈ ગઈ બહુ. નીત્યા રૂમાલ લઈ.
ખજૂરભાઈ જોડે.
આ તું તારી પહેરાય. મેં દાદા કીધું મારો રૂમાલ તારી પહેરાય. એને એવા એવા મનથી લીધો ને આવો રૂમાલ, કેમ કર્યું?
હું એક જ બાકી છું, બાકી બધાને થઈ ગઈ છે.
મારા આખા ગ્રુપમાં બધાને શરદી થઈ ગઈ. એમાં શરૂઆત થઈ અમારા નિત્યાથી, પછી તરુણથી શરૂઆત થઈ ગઈ, દેવલને થઈ ગઈ, ઓલમોસ્ટ બધાને થઈ ગઈ અને આજે મને થઈ. માતાજી કરે મહેશ દાદાની થઈ જાય.
ખજૂરભાઈ, આ બાજુ આવા જેણે જેણે બાળકોની બધાની સેલ્ફી લઈ લો ને પછી તમારે ચણતર ચાલુ કરજો.
હા ઓહ
જેમ કે રોજ રાહ જોઈ છું ને સેલ્ફી લેવી સેલ્ફી લેવી, કીધું લઈ લો ને તાન ફટાફટ.
પણ અહીંથી નીચે આવું કઈ રીતે મને તમારે ઉચકવો પડશે. તું આ એ કોણ આવે? ને વાંધો નહીં આવે ભલા. કઈ આ બાદ ને કોઈ આવો તેડવા કોણ આવે છે? હે જોજો. આવી આવી ભાઈ, ચાલો. કોણ પાડે ફોટા? કોણ પાડે છે? આવી જાઓ જલ્દી. કોણ પાડે છે? ભાઈ ડાંગરવા ગામના સરપંચ ફોટો પાડે છે અમારો. ચાલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હવે ઘરે જતા રહેજો બધા, શરદી થઈ જાય અમારી જેમ. ભાઈ અત્યાર સુધીમાં ઘણું ખરું કામ થયું છે ઘરનું. આ બાજથી જવામાં તકલીફ પડી રહી છે એટલે આપણે આ બાજ જશું અને અહીંથી પાછા આપણે ચડી જશું ઉપર. ઓય ચડાવો સરપંચ. કોણ દાદા તું આ થાય બરોબર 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 બરોબર.
અહીંયા આમ હાથ દઈ દ્યો, આમ ભાઈ, આમ હાથ દ્યો.
ભાઈ ફાઇનલી ચડી ગયા
નિલેશભાઈ ક્યાં પહોંચ્યા? જીવનભાઈ?
એ લોકો નીકળી. હા સારું તો યાદ આવ્યું ભાઈ, અમારું વાંસદાનું જે ઘર હતું પદ્માબેનનું, ત્યાં આજે ધાબુ ભરાઈ ગયું છે, એટલે એ લોકોને મેં સીધા અહીંયા જ બોલાવી લીધા છે. એટલે આજે અમે બધા જેટલા પણ અમારી કડિયાની ટીમ છે, અમારી આખી ટીમ છે, બધા મળીને આજે ઊંધિયું બનાવવાના છીએ. એટલે આ જે કામ અમારું ડાંગરવા ગામનું કામ પતે એટલે સીધા અમે બધા બનાવશું ભેગા મળીને ઉત્તરાયણનું ઊંધિયું. તો તમે ક્યારે નીકળ્યા હતા?
અમે અઢી વાગે.
તો અઢી વાગ્યા તો તમે બરોડા પહોંચ્યા, તો ક્યારે આવી રહ્યો?
બસ અગિયાર સાડા અગિયાર સાહેબ.
હા તે આવો જલ્દી. અમારી વાંસદાની ટીમ છે, નીકળી ગઈ છે એ, તો બધા આજે અમે ભેગા થઈ જાઓ. ભાઈ લાઇટ આવશે કે આખા ગામમાં ગઈ? ભાઈ આખા ગામમાં લાઇટ જઈ, ગામમાં લાઇટ ગઈ છે એટલે લાઇટ વગર કામ કરવું પોસિબલ નથી. આખા ગામની અંદર લાઇટ ગઈ છે, લાઇટ આવે ત્યાં સુધી બેસીએ. ભાઈ ચાર્જિંગ બલ્બ આવી ગયો છે, કામ તો ચાલુ જ રહે. હાલો ભાઈ ચાલુ કરો, વાંધો નહીં, લાઇટ જ્યારે આવે ત્યારે આપણે કામ પતાવી દઈએ. ભાઈ લાઇટ આવી ગઈ છે, લો ભાઈ આવજો બધા આ સાઈડથી આવજો. બસ આ લાઇટ આ બાજુ આવો, બીજું કાંઈ નહીં તો ઠીક, પણ નાના છોકરા થાકતા નથી. હાલો ભાઈ છોકરાઓ ઘરે જાઓ બધા. હવે અહીંયાથી સીધા જશું આપણે ઊંધિયું બનાવવા. ડાંગરવા ગામમાં ચણતર કામ પૂરું કર્યા પછી આજે આવ્યા છીએ. કાલે છે ઉત્તરાયણ, એટલે આજે બધા લોકોનો એવો ભાવ હતો કે આજે આપણે ઊંધિયું બનાવીએ. અને આમ તો હું ઊંધિયા સ્પેશિયલિસ્ટ છું, પણ આવતા વર્ષે હું બનાવવાનો છું. પણ અત્યારે આપણે પેલા ભગવાનભાઈની સલાહ લઈ લઈએ. હાલો તો ભાઈ ભગવાનભાઈ ક્યાંથી શરૂઆત કરીએ? પેલા તેલ લાવો, તેલ ક્યાં છે?
આમાં તેલ નાખવા પડે અંદર.
લાવો જલ્દી, અમે તેલ લાવો. ભાઈ અમારું ઊંધિયું પાછું બનવાનું છે કેમ? આ ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલમાં ને તમામ ગુજરાતીઓને કહું છું કે ભાઈ તમારા ઘરના રસોડાની અંદર આમ જો ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલને જેટલા લોકો પતંગ ચગાવતા હોય તમામ લોકોને કહેવાનું કે તમે ઊંધિયું બનાવો, ભજીયા બનાવો, જે બનાવો એ ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલથી જ બનાવજો.
શું
બનાવશો કે નહીં?
બિલકુલ.
વાહ ભાઈ વાહ, તો નાખી દઉં છું તેલ. આ નાખી દીધું તેલ ભગવાનભાઈનું નામ લઈને, નામે પાછું ભગવાન, બોલો કાંઈ ઘટે નહીં. ના બધા ગુજરાતીઓને કહું છું કે ભાઈ તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈ જ વાપરજો. હા બસ ઓકે. હાલો હવે જીરું નાખું, નાખી દીધું આપણે જીરું ભાઈ.
મુઠ્ઠીમાં રહી નાખો. હા, થોડી ચક વરિયાળી નાખો ચપટી.
ઓકે હાલો, ચપટી વરિયાળી નાખવાની છે.
હમ એવું વરિયાળી.
વાહ, આ છે તમાલપત્ર ટેસ્ટ માટે, સુગંધ માટે. આ છે આદુ, લીલું લસણ છે અને લીમડો છે. આ ત્રણે ત્રણ જેવું વઘાર થાય એટલે નાખી દેવાનું. આ નાખી દીધું આપણે લીલું લસણ. લાવો બોલો, હરલાવતું રહેવું પડશે, લાવો જલ્દી.
હલાવો હલાવો,
આવું કરો એટલે તમને ફીલ આવે રસોઈયાની.
ધીમું કરજો, ધીમું કરજો, ધીમું કરજો. ગેસ ગેસ ધીમો કરો.
તો થોડો ગેસ ધીમો કરો, ગેસ ધીમો કરો.
પેલો ગોળ તો ગોળ
હા થઈ ગયો. હા ગોળ નાખવાનો છે, લાવો ભાઈ. ઊંધિયું બનાવવા માટે નાખવાનો હવે થોડો ગોળ, અડધો જ નાખું ને, બહુ ગળ્યો થઈ જાવ ભગવાનભાઈ.
અડધું નાખજો, અડધું. હમ એટલે ઓછું.
બરાબર.
હવે ટામેટા અંદર નાખી દો, એટલે બધા ટામેટા ગરમ થઈને ઓગળે ને બધા નહીં બહુ.
લાવો ટમેટા નાખ્યા આપણે ટમેટા.
બસ બસ.
બસ ઉત્તર ગુજરાતમાં આ ઊંધિયું ભૂકા કાઢી નાખશે.
હવે લો, આ મરચું મસાલા નાખી અંદર,
આ મરચું મસાલો, આમાં શું છે?
મરચું, ધાણા જીરું, હળદર, મીઠું.
મરચું, ધાણા જીરું, આખો બધો મસાલો મિક્સ કરીને નાખું છું.
હમ મરચાં, પછી આ
હવે નાખશું આપણે મરચા. આ નાખી દેવાનો મરચા, જેટલા ભાવે એટલા નાખવાના.
હમ આ વટાણા, બીટ અને રતાળું.
હવે હવે નાખશું આપણે વટાણા, બીટ અને રતાળું.
આપણે ઘઉંના લોટના લાડુ બનાવેલા પેલા એ, બરાબર, મેં મેથી નાખીને.
આ ઓલી વડી વડી.
હા.
હવે રીંગણા બટેકા જે ફ્રાય કરેલા છે, આમ તો જેટલું શાકભાજી હતું એ બધું અમે પહેલેથી ફ્રાય કરી નાખ્યું હતું, જેથી કરીને વાંધો ન આવે, નકર વાર લાગી જાય. એટલે હવે નાખશું આપણે રીંગણ અને બટેકા. બને છે ભાઈ ગરમા ગરમ ઉંધિયું હો ભાઈ, ઉત્તરાયણ સ્પેશિયલ, કાંઈ ઘટે નહીં. કાચા કેળા અને સુરતી પાપડી નાખી દઈએ અંદર, આખો ટેસ્ટ લાજવાબ થઈ જાય. ઓહો, હવે નાખશું આપણે શક્કરિયા અને શક્કરિયા અને રતાળું બે એક જ થાય ને.
રતાળું, રતાળું ના, અલગ આવો, અલગ આવો.
ના, અલગ અલગ.
હવે નાખશું આપણે શક્કરિયા અને રતાળું.
આ રહ્યું, આ રહ્યું, એ ભલે ખાલી.
વચ્ચે વચ્ચે પાછું થોડું પાણી નાખી દેવાનું હો, ભગવાનભાઈનું નામ લઈને.
બસ બસ.
ભગવાનભાઈ ઉંધિયું બનશે તો ખરા ને, જોજો પેંડા ન બની જાય. અમારી વીરા તલાવડીની ફોજ અમારા સરપંચ ચંદ્રેશ સરપંચના સાનિધ્યમાં હર હંમેશ અમારી સાથે.
જામફળ અને દ્રાક્ષ.
ભાઈ આ ભગવાનભાઈનો હું વિરોધ કરું છું. વિરોધ કરવાનું કારણ એ છે કે ભાઈ ઊંધિયાની અંદર ઘણા લોકો નાખે છે, ઘણા લોકો નથી નાખતા, ઘણા લોકો જામફળ અને દ્રાક્ષ નાખે છે, પણ મારી પર્સનલ એવી ઈચ્છા છે કે ભાઈ ઊંધિયું બનાવતા હોય તો આ આ આ નો નખાય.
હમ નથી નાખતા. હમ ના ના ખાય.
એટલે અહીંયા આપણે ભગવાનભાઈનો વિરોધ કરશું. ભાઈ કરવો છે ને વિરોધ?
હા, તે રવા દો.
બરાબર. ઊંધિયું અત્યારે બને છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવું.
હમ
હું તો ગમે શાક બનાવતો એટલે મારો પહેલો નિયમ એ તલ અને સિંગ લઈ આવવાનું, નાખી જ દેવાનું. હા, હિંગે નાખવી જરૂરી છે. હિંગ નાખો એટલે મહેશ દાદા જેવા પાદમ પાત કરે.
હા,
ભગવાનભાઈ તેલ વધી નથી ગયું ને?
ના,
હે સરપંચ?
ના, એટલું એટલું તો જોઈએ ને.
બરાબર, કમ્પ્લીટ. એટલું જોઈએ ભગવાન.
ના, પાછા જોજો હલાવતા હલાવતા ભાજી નો બની જાય પાવભાજી. ના બનાવવા નીકળ્યા આપણે ઉંધિયું અને પાછી પાવભાજી નો બની જાય. હા, રમે છે સરપંચ.
હા, તમે યાર ચો પકડી પાડી.
અમારા ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલની અંદર ઊંધિયું બનાવ્યું છે, એટલે ગુજરાતની તમામ મારી માતાઓ, મારી બહેનોને કહીશ કે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલ વાપરો, કારણ કે આ આપણું બ્રાન્ડ છે. ટેસ્ટ કરી લો, મીઠું ઓછું છે, મીઠું લાવો, બહુ જોરદાર બન્યું, લાવો મીઠું.
લાવ મીઠું આપો. બહુ ટેસ્ટફુલ છે, બહુ જબરજસ્ત.
મેં ટેસ્ટ કરું છું ઊંધિયું બન્યા પછી. બીજું ખાસ કે ઊંધિયું બન્યું અને અમારી જે કડિયાવની ટીમ છે એ આવી ગઈ, બતાવું તમને. અમારી ચાર પાંચ ટીમ છે, એમાંની એક ટીમ આવી ગઈ છે. ખાસ અમારો ઊંધિયાનો કાર્યક્રમ હતો એટલે હવે બધી ધીમે ધીમે અલગ અલગ ટીમો આવે છે, વાંસદાથી ટીમ આવે છે, એટલે મળીને ખાશું. બીજું આવો અહીંયા બની ગયું છે અમારું ઊંધિયું, અને આવું ઊંધિયું જીવનમાં બીજી વાર નહીં બને ભાઈ. હું કહો છો, એવું જોરદાર ઊંધિયું બનાવ્યું છે અને સો ટકા ગેરંટી મારીને કહું કે આ બધા લોકો મને પરાણે બોલાવશે પાછા કે ખજૂરભાઈ તમે ઊંધિયું બનાવો. ખરેખર ઊંધિયું એટલું જબરજસ્ત બન્યું છે એટલે
બસ આજે કાંઈ ના ઘટે. આપણા ઊંધિયું, આપણા ખજૂરભાઈ શુદ્ધ ગાડીના તેલની અંદર જ ઊંધિયું બને, બહુ સ્વાદિષ્ટ. કાલે ઉત્તરાયણની અંદર બધા જ પતંગ ચકાવતા રહો અને આપણા ઊંધિયું સિંગ તેલની અંદર બનાવીને બધા જ ઊંધિયાની અંદર બધા બનાવીને ખાઓ.
ઊંધિયાની અંદર
અરે
પણ એનો કહેવાનો એનો કહેવાનો ભાવ
કાપી નાખજે.
તમામ લોકોને કહું છું કે ભાઈ, મકર સંક્રાંતિની સૌને હાર્દિક શુભકામનાઓ. ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. ખજૂરભાઈની આખી ટીમ તમને ખૂબ શુભે શુભેચ્છાઓ પાઠવે છે. બીજું ખાસ કે પતંગ ચગાવો ના નથી, પણ પક્ષીઓનું પણ ખાસ ધ્યાન રાખો. સવારે આઠ વાગ્યા પછી ચગાવો અને પાંચ વાગ્યા પછી પતંગ ચગાવવાનું બંધ કરી નાખો, કેમ કે સવારે પક્ષીઓનું જવાનું હોય છે અને સાંજે પાંચ વાગ્યા પછી પક્ષીઓનું ઘર વાપસ આવવાનું હોય છે, એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. બાકી હેપી કાઇટ ફેસ્ટિવલ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે ઊંધિયું ખાઈ લઈ, નકર પાછા ભાજી બની જાય, પાવ ભાજી. હાલો ઉપાડો, હાલો ઉપાડો, હાલો હાલો ઉપાડો, હાલો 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 હાલ ઊંધિયા તારા ભૂકા બોલાવું.